આજે સવારે જ ન્યૂઝપેપરના માધ્યમથી અને socialmedia પ્લેટફોર્મના માધ્યમથી જાણવા મળ્યું કે એક બે નહીં પણ એક સાથે 40 બાળકોએ કોઈ એક બાળકના કહેવાથી પોતાના હાથની અંદર એ કાપા પાડેલા છે અને એક માસ હિસ્ટીરિયાનું સર્જન થયેલું છે. માત્ર ને માત્ર એ શાળા, એ બાળકના વિદ્યાર્થીઓ માટે જ આ કિસ્સો લાલબત્તી સમાન છે એવું નથી. આ કિસ્સો એ સમગ્ર સમાજ માટે એક ચેતવણી છે કે હવે આપણે સૌએ જાગૃત થવાનો સમય આવેલો છે. પહેલાં એવું બનતું કે એક કે બે બાળક એ કોઈની વાતમાં આવી અને કોઈ કામ કરતા હતા. અહીંયા તો એક સાથે 40 બાળકોએ એવું કામ કરેલું છે કે જે એક પ્રશ્નરૂપ બની રહ્યું છે. હવે આવા કેસોનું જ્યારે વિશ્લેષણ કરીએ તો આ ઉંમર જે છે એ ટોળકીની વય છે, એટલે કે મિત્ર વર્તુળની ઉંમર છે અને આ ઉંમરમાં વિદ્યાર્થીઓને પોતાના જે મિત્રો કહે છે એ બાબતો એ સૌથી વધારે સાચી અને યોગ્ય લાગતી હોય છે એવું બને છે. એટલે એક કારણ એનું જ્યારે સાયકોલોજીકલ વિશ્લેષણ કરીએ તો એનું એક કારણ એ પણ ગણી શકાય. જો બીજા કારણની અંદર આપણે અહીંયા જઈએ તો અલગ અલગ પ્રકારના ઈગો હોય છે ને અહીંયા છે ચાઇલ્ડ ઈગો. બાળકને જ્યારે એવી કોઈ ચેલેન્જ ફેંકવામાં આવે છે કે તારાથી તો આ કામ ન જ થઈ શકે, તો એના કારણે પણ બાળક એ પોતે એ કામ કરી શકે છે એવું દેખાડી દેવા માટે, પોતે હાંસીરૂપ ન બને એવું દેખાડવા માટે પણ એ પોતાના જીવની પરવા કર્યા વગર આવું કામ કરતા હોય છે. ત્રીજું કે અલગ અલગ પ્રકારની જે મોબાઈલની ગેમ હોય છે એમાં અલગ અલગ સ્ટેજીસ આવતા હોય છે અને એમાં ઘણી ગેમ એવી હોય છે કે તમે એમાં એક સ્ટેજને પૂર્ણ કરવા માટે તમારે અમુક પ્રકારની કોઈ માહિતી અપલોડ કરવાની હોય છે, અમુક પ્રકારના video અપલોડ કરવાના હોય છે, તો જ તમે નેક્સ્ટ સ્ટેજ ઉપર પહોંચી શકો છો. તે નેક્સ્ટ સ્ટેજ ઉપર પહોંચવા માટે પણ આવું કામ નથી થયું ને એ પણ જાણવું ખૂબ જરૂરી છે. એટલે અહીંયા એક બાળકનો વાંક નથી, અહીંયા એ 40 બાળકનો વાંક નથી, વાંક એ આપણા સૌનો છે કે આપણે યોગ્ય સમયે જાગૃત નથી થઈ શક્યા. બાળકો મોબાઈલમાં શું રમે છે, શું જોવે છે એ વાલીઓ ચેક નથી કરતા અને એના કારણે પણ આવી સમસ્યા ઉત્પન્ન થતી જોવા મળે છે.